નમસ્કાર મિત્રો, સીસીની આ ટેસ્ટ સિરીઝમાં ટેસ્ટ નંબર 7 સાદુ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, આના પ્રશ્નો આપણે આ ટેસ્ટમાં જોવાના છીએ. ઘણા વિદ્યાર્થીઓને એવું લાગશે કે સાહેબ આ તો સિલેબસમાં છે જ નહીં, પણ મિત્રો પર્સન્ટેજના ભાગરૂપે આ ટોપિક પૂછી શકાય, બરાબર? એટલે સેફ સાઈડ આપણે આને જોઈ જ લઈશું, બરાબર? કે ક્યાંક પૂછાઈ જાય તો એને ટકાવારીના ભાગરૂપે પ્રશ્ન કરીને બનાવ્યો હોય તો બની શકે છે. એટલે આપણે રેડી રહેવાનું છે કે ભાઈ આના પ્રશ્નો પૂછાય તો બી આપણને આવડવા જોઈએ, બરાબર? તો એની ટેસ્ટ તમે આપી દીધેલી હશે, એપ્લિકેશનમાં મૂકેલી જ છે. જો કદાચ ના આપી હોય તો પહેલા ટેસ્ટ આપો, ત્યારબાદ સોલ્યુશન જોજો, ઓકે? અને હા, શરૂ કરીએ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ આપણે નવેસરથી બનાવી છે. તમે સૌ જાણો જ છો કે આપણા બહુ મોટી સંખ્યામાં સબસ્ક્રાઇબર્સ, ફોલોઅર્સ આ તે બધું જ હતું, પણ આપણે નવેસરથી એક શરૂઆત કરી છે, એક નવા નામ સાથે એક નવી શરૂઆત છે. તો આમાં થોડીક તમારી મદદ એટલી જ જોઈએ છે કે આપણા વિડીયોઝને લાઈક કરો, નોટિફિકેશન ઓન કરી દો અને વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી આપણી આ ચેનલને શેર કરો. તમે જે પણ કોઈ લાઇબ્રેરીઝમાં વાંચતા હો, તમારા કોઈ ગ્રુપમાં બીજા કોઈ તૈયારી કરતા હોય એવા લોકોને તમે ઓળખતા હો તો એમને આ ચેનલ શેર કરવી. અને તમે બિંદાસ એટલું કહી શકશો, જો તમે આજ સુધી ક્યારેય પણ મારી જોડે ભણ્યા છો ક્લાસમાં કે ઓનલાઈન કે કોઈ પણ પ્લેટફોર્મ ઉપરથી, તો તમે એટલું તો મારા માટે કહી જ શકશો કે સાહેબ જે કંઈ પણ કહેશે એ હંમેશા વિદ્યાર્થીઓના હિતમાં જ હશે. હું સાચું અને સારું જ માર્ગદર્શન આપીશ. જ્યાં મને નહીં ખબર પડતી હોય ત્યાં હું સામેથી જ કહી દઈશ કે દોસ્ત આ મારો વિષય નથી અથવા તો આના વિશે મને ખ્યાલ નથી. પણ હા, એક વસ્તુ ચોક્કસ છે કે પરીક્ષા ચાહે સીસીની હોય કે એના પછી આવનારી કોન્સ્ટેબલ કે PSIની એક્ઝામ્સ હોય, કોઈ પણ પરીક્ષા માટે the best કન્ટેન્ટને તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન આપણે કરવાના છીએ, બરાબર? તો આ ચેનલને ફટાફટ બને એટલું જલ્દી આપણે હતા એના કરતાં પણ વધારે ફોલોઅર સુધી લઈ જઈ શકીએ એવો મારો તો પ્રયાસ છે જ, પણ એ પ્રયાસમાં થોડોક જો સહયોગ તમારો પણ મળશે તો એ આખી પ્રક્રિયા બહુ ઝડપથી થઈ જશે. ચલો શરૂ કરીએ કે જો 8% વ્યાજના દરે એક રકમ એક વર્ષ માટે મૂકવામાં આવે તો 6 રૂપિયા સાદું વ્યાજ મળતું હોય તો રકમ કેટલી હશે? હવે સમજો, સૂત્ર ના મૂકો તો બી ચાલે. આમ તો એક વર્ષમાં 8% વ્યાજ મળ્યું છે, એક જ વર્ષ છે તો ટોટલ વ્યાજ બી 8% જ મળ્યું હોય ને, સાદું વ્યાજ દર વર્ષે સરખું જ હશે. તો 8% વ્યાજ જ્યારે મળે છે ત્યારે 6 રૂપિયા બરાબર છે, તો રકમ એટલે 100% થાય. તો 100% બરાબર કેટલા? 100 ગુણ્યા 6 ભાગ્યા 8. જો જોઈને ખ્યાલ આવે તો આ બેઝિકલી 12.5 ગણા છે, તો 12.5 ગણા કરી નખાય, એટલે કે 12 છક 72 ને બીજા 3 75 સીધા મૂકી દો, ડાયરેક્ટ જવાબ છે. ના ખ્યાલ આવે એવું જોઈને તો ઉડાડવા માંડો, 4 થી ઉડાડો, 4 દુ 8, 4 થી ઉડાડો 25, 2 થી ઉડાડો 3, 25 તરી 75, આન્સર થશે બી 75. ક્લિયર છે? આગળ કોઈ રકમ સાદા વ્યાજે 35% લેખે કેટલા વર્ષમાં 8 ગણી થાય? 8 ગણી. હવે જુઓ, આમાં બે ત્રણ રસ્તા છે કરવાના. જો તમે સૂત્ર મૂક્યું તો આવું કંઈક વિચારવાનું છે. કોઈક રકમ એટલે 100 રૂપિયા મૂકી દઈએ છે, આર તમને આપ્યું છે 35 અને એન તમને જે કહી દે છે કેટલા ખબર નથી, છેદમાં તો 100 જ છે, પણ રકમ કેટલા ગણા કરવી છે? 8 ગણી. તો 100 રૂપિયાના 8 ગણા એટલે 800 લખાશે? ના, 700 લખાશે, કારણ કે 100 તો મૂડી છે ને. તો વ્યાજ કેટલું આવ્યું કહેવાય? 700. 100 ના 800 થઈ ગયા, એમાંથી 100 તો મૂડી હતી, તો એ બાદ કરતા જે બચ્યું એ આપણું વ્યાજ છે, એટલે કે 700 લખાશે. બસ ઉડાડવા માંડો, 100 100 ગયા, 7 થી ઉડાડો 100, 7 થી ઉડાડો 5, 5 થી ઉડાડો 20, જવાબ થઈ જશે 20. આન્સર છે 20 યર્સ, 20 વર્ષ. અને ડાયરેક્ટ બી કરી શકાય કે ભાઈ 8 ગણા એટલે કે બેઝિકલી 100 રૂપિયાના 800 રૂપિયા થયા, તો વ્યાજ આવ્યું 700. 700 ભાગ્યા 35% હતા, 700 ભાગ્યા 35 ડાયરેક્ટ કર્યા હોય તો બી વાંધો નથી. 35 દુ 70, મીંડું એઝ it is, 20 વર્ષ જવાબ છે. સીધું બી મૂકી શકાય, આમ બી કરી શકાય, જે કર્યું હોય એ જવાબ બે કેસમાં તમારો સેમ જ આવશે, 20. એક વ્યક્તિ 8000 રૂપિયા 4%ના સાદા વ્યાજે 2 વર્ષ માટે ઉછીના લાવે છે. તરત જ તે રકમને તે અન્ય વ્યક્તિને 6% સાદા વ્યાજે 2 વર્ષ માટે ઉછીના આપે છે, તો એને વાર્ષિક કેટલો ફાયદો થશે? એક વસ્તુ સમજો, 4% એ લાવ્યો અને 6% એ આપ્યા, એટલે કે 2%નો ફાયદો થયો કે નહીં? હું 4% પૈસા લઈ આવ્યો, એના એ પૈસા મેં 6% આપી દીધા, તો હું 6% વ્યાજ લઈશ, એમાંથી 4% આપી દઈશ, તો 2% તો મારી પાસે બચ્યા કે નહીં? બસ, તો એ 2% મારો શું કહેવાય? ફાયદો. એ 2%નો ફાયદો કોના ઉપર 2%? તો કે 8000ના 2%. તો કે 8000નો 1% કેટલો થાય? તો કે 80, એના 2 ગણા, 80 દુ 160, જવાબ થઈ ગયો 160. આમાં મોટે ભાગે લોકોએ ભૂલ કરી હશે અને લખ્યા હશે 320, જવાબ થશે 160. કેમ? ટોટલ ભલે 2 વર્ષની વાર્તા છે, 2 વર્ષની ટોટલ વાત છે, બરાબર, કુલ વાર્તા 2 વર્ષની થઈ રહી છે, પણ પૂછ્યું શું છે? વાર્ષિક ફાયદો. વાર્ષિક ફાયદો, વાર્ષિક ફાયદો કેટલો થયો? 160 રૂપિયા. 2 વર્ષનો કુલ ફાયદો 320 થાય, 1 વર્ષનો 160 થાય. ક્લિયર? જો રમણ 12%ના સાદા વ્યાજે લોન લે છે, 3 વર્ષ બાદ તે વ્યાજ પેટે રૂપિયા 5400 ચૂકવે છે, તો મુદ્દલ રકમ કેટલી હશે? જુઓ, 12%નું સાદું વ્યાજ છે, 3 વર્ષ સુધી લાગુ પડે છે, તો ટોટલ 12 તરીને 36% વ્યાજ કંઈક થયું હોવું જોઈએ ને. 12%, 12%, 12% 3 વર્ષ સુધી છે, તો કુલ થઈને 36% વ્યાજ થયું કે નહીં? તો 36% વ્યાજ એ જ આપણું 5400 રૂપિયા હોય તો મુદ્દલ રકમ એટલે 100%. તો 100% બરાબર કેટલા? 100 ગુણ્યા 5400 ભાગ્યા 36, 18 દુ 36, 18 તરી 54, 2 મીંડા એઝ It is, આ ઉડાડ દો 150, 150 ગુણ્યા 100 એટલે કે જવાબ થઈ ગયો આપણો 15,000. આન્સર થશે સી, 15,000. ક્લિયર છે? નેક્સ્ટ જુઓ, 25,000 રૂપિયાને 10%ના દરે 2 વર્ષ માટે ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકવામાં આવે તો કેટલું વ્યાજ મળશે? જુઓ, ચક્રવૃદ્ધિ વ્યાજમાં મેં શું શીખવાડેલું છે? 25,000 રૂપિયા છે. કેટલા વર્ષની વાત છે? 2 વર્ષ, તો કે 2 એરો બનાવી દીધા. કેટલા ટકા છે? તો કે 10%, 10%. આના 10% કેટલા? તો કે 2,500. એના 10% કેટલા? તો કે 250. અને 2 વર્ષ છે તો ગુણ્યા 2 ગુણ્યા 1 કર દો, તો આ થઈ ગયા કેટલા? 5,000. અને આ થઈ ગયા કેટલા? 250. બે ભેગા કર દો 5,250. કુલ ચક્રવૃદ્ધિ વ્યાજ આવી ગયું 5,250. ઓપ્શનમાં નથી અને આમાં ભૂલ એવી થઈ જાય યાર, 4,250 આપ્યા છે ને, આયા છે 5,250, ભૂલમાં ટીક થઈ જાય. જવાબ થશે શું? ડી, એક પણ નહીં. ક્લિયર? 18,000 રૂપિયા 3.5%ના લેખે 4 વર્ષ માટે સાદા વ્યાજે મૂકતા કેટલું વ્યાજ મળશે? હવે જુઓ, 3.5% કેટલા વર્ષ છે? 4 વર્ષ છે. સાદું વ્યાજ છે, દર વર્ષે સરખું જ હોવાનું કે નહીં? દર વર્ષે સરખું જ હોય ને? તો 4 વર્ષના 3.5% એટલે 3.5, 3.5, 3.5, 3.5, 4 વખત ગણાશે. તો 3 ચોક 12 અને બીજા 0.5 4 વખત એટલે બીજા 2, એટલે ટોટલ થઈને 14% વ્યાજ થયું કહેવાય. 14%. આના મારે 14% શોધવા છે. 18,000ના 14% શોધી કાઢવું એ જ મારું ટોટલ વ્યાજ હોય. તો કે 10% કેટલા? તો કે 1,800. 10% કેટલા આના? તો કે 1,800. 1 ટકો કેટલો? તો કે 180. આપણે જોઈએ છે બીજા 4%. તો કે 1 ટકાના 4 ગણા હોય કે નહીં 4%? તો 1 ચોક 4 થવાના. તો એ જ રીતે 18ના 4 ગણા કરી દો, 18 દુ 36 દુ 72, પાછળ મીંડું હતું એ મૂકી રાખો. તો આ 10% ને આ 4% ભેગા થઈ જાય, થઈ ગયા 14%, પતી ગયું. 2 8 ને 7 15 નો 5 વધી 1, 1 ને 1 2, 2,520 રૂપિયા જવાબ બની ગયો 2,520. આન્સર થશે એ. ક્લિયર? 8,000 રૂપિયાના 12.5%ના દરે 2 વર્ષના સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તફાવત પૂછ્યો છે તો સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ અલગ અલગ શોધવાની જરૂર નથી, બરાબર? મેં શું શીખવાડ્યું છે કે ભાઈ 8,000 રૂપિયા છે, 2 વર્ષની ચર્ચા છે, 2 એરો બનાવી દો, 12.5%ની વાર્તા છે. 12.5%, 12.5%, 12.5%નો મતલબ થાય આઠમો ભાગ. તો કે આઠમો ભાગ 8 થી ભાગી નાખો 1000, 8 થી ભાગી નાખો, 8 થી ફરીથી આને 12.5%નો મતલબ શું હોય? ટકાવારીમાં એક લિસ્ટ મેં તૈયાર કરાવ્યું છે, મેં કીધું છે કે આટલી વસ્તુઓ યાદ રાખવાની છે. તો 12.5%નો મતલબ આઠમો ભાગ થાય ને, તો બસ 8 થી ભાગ્યા એટલે 1000, અને ફરીથી આને 8 થી ભાગશો, જુઓ 8 એકા 8, બચ્યા 2 20, 8 દુ 16, બચ્યા 4 40, 8 પંચા 40. 2 વર્ષ છે તો ગુણ્યા 2 ગુણ્યા 1, હજારના ડબલ 2000, 125 એકા 125. જો તમને સાદું વ્યાજ પૂછ્યું હોત તો 2000, જો ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછ્યું હોત તો 2125, આ બેનો સરવાળો. પણ તફાવત પૂછ્યો છે તો પહેલું સ્ટેપ નિગ્લેક્ટ કરો, બાકી જે બચ્યું એ એટલે કે 125 રૂપિયા જવાબ થશે 125. અહીંયા ઓપ્શન સુધારી દેવા, બરાબર? ઓપ્શન સુધારી દેવા કે ભાઈ પહેલો ઓપ્શન અહીંયા 125 કરી નાખું છું, જવાબ એ બનાવી દઉં છું, અથવા તો છેલ્લા ઓપ્શનમાં 25 ના બદલે 125 કર્યા હોય, ઇન whichever case જવાબ તમારો થશે 125. ક્લિયર? જો 5000 રૂપિયાનું 8% લેખે કેટલા વર્ષનું સાદું વ્યાજ 2800 રૂપિયા થાય? આઈ બરાબર PRN ભાગ્યા 100 છે. અને વિધાઉટ ફોર્મ્યુલા બી કરી શકાય છે, બરાબર? પણ જો ફોર્મ્યુલા સાથે કરવું હોય તો આઈ બરાબર PRN ભાગ્યા 100. P બરાબર કેટલા છે? 5000. R બરાબર કેટલા છે? 8. અને N કેટલા છે આપણે જોઈએ છે, નીચે 100 મૂકી દો તો સાદું વ્યાજ 2800 કીધું છે. બસ 0 0 0 0 ગયા, આ 0 આ 0 સામસામે ગયા. અને જો ડાયરેક્ટ ઉડાડતા ફાવે તો વેલ એન્ડ ગુડ, ના ઉડાડતા ફાવે તો નીચે લઈ જઈને ઉડાડો. બંને કેસમાં વાત સરખી જ છે. આને હું ડાયરેક્ટ ઉડાડું છું, 4 થી ઉડાડું, 8 થી જ ડાયરેક્ટ ઉડાડી શકો તો the best, બરાબર? અને જો ડાયરેક્ટ એવું વિચારી શકો કે 8 પંચા 40, તો કે 40 સત્તા 200, 4 સત્તા 28 થયા, એટલે બેઝિકલી જવાબ આવી ગયો 7. જેમ ઉડાડશો એમ છેલ્લે તમારી પાસે ભેગા થશે 7, તો આન્સર થશે તમારો કેટલો? n બરાબર 7 યર્સ. ઓકે, જો 13,769 રૂપિયાના 17% લેખે એક વર્ષના સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. એક વર્ષના કીધું છે તો રકમ કઈ છે ફરક પડતો જ નથી, ટકા કયા છે એનાથી પણ ખાસ ફરક પડતો નથી, કારણ કે પહેલા વર્ષે તો સાદું વ્યાજ કે ચક્રવૃદ્ધિ વ્યાજ સરખા જ હોય, તો તફાવત હોય જ નહીં ને. અને તફાવત હોય જ નહીં તો તફાવત શું થયો કહેવાય? 0, કોઈ ગણતરી જ નહોતી. ક્લિયર? 6000 નું 6% લેખે બીજા વર્ષનું ચક્રવૃદ્ધિ, અહીંયા એક શબ્દ બહુ જ ઇમ્પોર્ટન્ટ, બીજા વર્ષ કીધું છે, સમજજો. બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ નથી કીધું, બીજા વર્ષનું વ્યાજ કીધું છે. શું કરવાનું? 6000 રૂપિયા 6%. મેં શીખવાડેલું છે કે જ્યારે કોઈ સ્પેસિફિક યરનું ઇન્ટરેસ્ટ પૂછે ત્યારે એરો ના બનાવાય, ટકાવારીમાં જવું પડે. તો આના 6% ગણી નાખવાનું, 1 ટકો થાય 60, એના 6 ગણા 6 ચોક 36, એટલે કે 360. ઉમેરતા થઈ ગયા 6360.
પણ હવે આના 6% ગણવાના થાય. આના 6% એટલે આનો 1 ટકો કેટલો? તો કે 63.6. એના 6 ગણા કરી દો તો 6 6 36 નો છગડો વધી 3, 6 તરી 9, સોરી 6 તરી 18 ને 3 21 નો એકડો વધી 2, 6 6 36 ને 2 38, 381.6, 381.6. સરવાળો કરીને કોઈ સેન્સ નથી. બીજા વર્ષનું વ્યાજ આને જ કહેવાય. આ જ જવાબ છે 381.6 આન્સર છે, બરાબર. બીજા વર્ષનું વ્યાજ પૂછ્યું છે. જ્યારે કોઈ સ્પેસિફિક યરનું ઇન્ટરેસ્ટ પૂછ્યું હોય તો આપણે એરોમાં નહીં જઈએ, ટકાવારીમાં જઈશું. 2 વર્ષ, બીજું વર્ષ, 3 વર્ષ, ત્રીજું વર્ષ, 4 વર્ષ, ચોથું વર્ષ, ફરક હોય છે. ઓકે, જો 10% લેખી 1000 ના 2 વર્ષના સાદા અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત કેટલા રૂપિયા થાય? તફાવત આપણે આગળ જ હમણાં ચર્ચા થઈ, 1000 રૂપિયા કીધા છે, 2 વર્ષ 2 એરો બનાવી દીધા, 10%, તો કે હું 10% 10% મૂકી દઈશ. આના 10% 100, 10 ગુણ્યા 2 ગુણ્યા 1, તો આ થઈ ગયા 200 અને અહીંયા થઈ ગયા 10. આને ગણી મતલબ નથી. તફાવત પૂછ્યો હોય તો પહેલું સ્ટેપ આપણે શું કરી દઈએ છીએ? નિગ્લેક્ટ. બચ્યું એ જવાબ એટલે કે 10 જવાબ થઈ જશે 10. સિમ્પલ. કોઈ રકમ પર 10% વાર્ષિક વ્યાજના દરે 2 વર્ષમાં થતા ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ વચ્ચે 80 રૂપિયાનો તફાવત પડતો તો રકમ કઈ હશે? જુઓ, સવાલ રિવર્સ પૂછ્યો છે, રકમ કઈ છે ખબર નથી, 2 વર્ષની ચર્ચા છે તો 2 એરો બનાવી દઈએ છે. 10%ની વાત છે, 10% અહીંયા ગુણ્યા 2, આ ગુણ્યા 1, આટલું તો ફાઇનલ હોય. અને તફાવત આપેલો છે તો તફાવત આપણે ક્યાં લખીએ છીએ, આપણી મેથડમાં કયો આંકડો ક્યાં આવે, બસ એટલી ખબર પડવી જોઈએ. પહેલું સ્ટેપ પોતે સાદું વ્યાજ હોય, આ બે ભેગા થઈને ચક્રવૃદ્ધિ વ્યાજ હોય, આને છોડતા જે બચે એ જ આપણો તફાવત હોય. તો અહીંયા તફાવત કેટલો? 80. અને જો આ 80 હોય તો બોલો આ કેટલા હોય? 80. અને જો આ 80 હોય તો કોના 10% 80 થાય? 800. તો આ કોના 10% થઈને 800 આયા હોય? 8000. તો જવાબ બની જશે કેટલો? 8000. સી આન્સર છે. ક્લિયર? અહીંયા દિવસની ચર્ચા કરી છે. જુઓ, દિવસ સાદા વ્યાજનું સૂત્ર એક જ છે, આઈ બરાબર PRN ભાગ્યા 100. તો 1460 ગુણ્યા 8% 8, પણ 100 દિવસ, છેદમાં તો 100 છે જ, પણ 100 દિવસ આવી ગયા, 100 દિવસ આવી ગયા એટલે છેદમાં શું આવશે? 365, 365. તો જુઓ 100 100 તો ગયા જ. મેં એક વસ્તુ કીધેલી છે કે જ્યારે બી આવા દિવસોની ચર્ચા થાય ને ત્યારે છેદમાં 365 આવશે અને 365 એ 73ના ઘડિયામાં આવતી સંખ્યા છે. આવું મેં તમને જ્યારે આખો ટોપિક ભણાયો હતો ત્યારે મેં વસ્તુ કીધેલી હોય, બરાબર, કે આ 73ના ઘડિયામાં આવતી વેલ્યુ છે. અને કેમ 73ની જ હું ચર્ચા કરી રહ્યો છું સ્પેસિફિકલી? કારણ કે આવા સવાલોમાં મોટે ભાગે જે રકમ આપી હોય અથવા તો જે ટકા આપ્યા હોય, બેમાંથી એક જગ્યાએ 73 નો મલ્ટીપલ ઉડતો હોય એવો જ સેટ કરેલો હોય, નહીં તો છેદમાં 73 રહી જાય. અને જો છેદમાં 73 રહી જાય તો ભાગાકાર પછી 73 થી થાય, બહુ ગંદુ બને, એટલે મૂકેલું જ હોય. પણ જો એ ખબર હોય ને તમને કે આ 73 થી ઉડતું હોય, તમે ફટ દઈને સીધો એ જ વિચાર કરશો, નહીં તો વિચાર વિચાર કરશો કે આ સાલું ભગાય કોનાથી, ભગાય કોનાથી, બરાબર? 73 પંચા 365 થાય, જુઓ આ ઉડે જ છે, 73 ના ડબલ છે 146, પાછળ મીંડું, 5 થી ઉડાડો 4, 4 અઠ્ઠા 32, જવાબ આવી ગયો 32. આન્સર છે 32 રૂપિયા. ક્લિયર? 73 નો ગુણક હોય છે. ભૂલાઈ ગયું હોય તો ફરીથી યાદ દેવડાવી દઉં છું કે દિવસો આવશે તો છેદમાં 365 આવશે અને 365 એ 5 થી તો ભગાય, જોડે જોડે 73 થી ભગાય છે અને ઉપર ક્યાંક 73 ઉડતા હોય એવી જ સંખ્યાઓ મૂકેલી હશે. જો એક રકમનું 2 વર્ષનું સાદું વ્યાજ 500 અને ચક્રવૃદ્ધિ વ્યાજ 530 થતું હોય તો વ્યાજનો દર કેટલો? જુઓ રકમ કઈ છે ખબર નથી, 2 વર્ષની ચર્ચા છે એટલે અહીંયા ગુણ્યા 2 ગુણ્યા 1 આટલું ફાઇનલ છે. સાદું વ્યાજ કીધું છે 500, એનો મતલબ અહીંયા હોવું જોઈએ અને ચક્રવૃદ્ધિ વ્યાજ આ બેનો સરવાળો હોય છે તો અહીંયા 530 ના મૂકતા, આ બે ભેગા થઈને 530 થાય છે તો અહીંયા કેટલા હોવા જોઈએ? 30. અને જો આ 30 હોય તો આ 30 હોય અને આ 500 હોય તો આ 250 હોય. તો તમારે જોઈએ છે વ્યાજનો દર. તો વ્યાજનો દર એટલે સમજો 250 ના 30 થઈ ગયા તો એ કેટલા ટકા થયા? તમે સહેજ કોમન સેન્સ લગાવો ને તો એ ખબર પડે. જો આના 10% થાય 25, એના કરતા સહેજ વધારે છે, 10% કરતા સહેજ વધારે, એટલે આ તો ના જ હોય, આ તો ના જ હોય, 10% કરતા વધારે છે, 12 હોઈ શકે છે, 30 તો સેવ છેક નથી થતું ને, કારણ કે જુઓ 10% 25 અને 3 ગણા 75 થઈ જાય, 30% તો નથી, બચ્યું શું? 12%. જવાબ છે 12%. ના ખબર પડે આવું જોઈને તો ગણી નાખવાનું યાર, 250 એ 30 તો 100 એ કેટલા, ગણતરી મારશો જવાબ આવશે 12 જ, આન્સર છે 12%. ક્લિયર? કોઈ એક રકમ ચક્રવૃદ્ધિ વ્યાજે 3 વર્ષમાં અને 2 વર્ષમાં 21:20 ના પ્રમાણમાં થાય છે તો વ્યાજનો દર કેટલો હશે? જુઓ 3 વર્ષ અને 2 વર્ષમાં 21:20 છે, એનો મતલબ ચક્રવૃદ્ધિ વ્યાજ હંમેશા વ્યાજ મુદ્દલ ઉપર મળે ને, તો 20 રૂપિયાના 21 રૂપિયા થઈ ગયા, 20 રૂપિયાના 21 રૂપિયા થઈ ગયા, તો 1 રૂપિયો વ્યાજ મળ્યું કેટલા એ? 20. તો 20 રૂપિયાનું વ્યાજ તો 100 એ કેટલું? 5 ગણા, 5 ગણા, જવાબ થઈ ગયો 5%. આન્સર છે 5%. કોઈ જ કેલ્ક્યુલેશન ખાસ નથી, આ લખવાનું ના હોય, જોઈને જો ખબર પડતી હોય તો કે 20 ના 21 એટલે રૂપિયો વ્યાજ, 20 રૂપિયો, 20 રૂપિયો, તો 100 એ કેટલા? ક્લિયર?
કોઈ એક રકમ 4% લેખે 4 વર્ષ માટે અથવા 3% લેખે 3 વર્ષ માટે સાદા વ્યાજે મૂકવામાં આવે તો મળતો વ્યાજનો તફાવત 1400 રૂપિયા છે, તો મૂડી કેટલી હશે? જો 4% લેખે 4 વર્ષ અથવા 3% લેખે 3 વર્ષ, સાદું વ્યાજ તો દર વર્ષે સરખું જ હશે, તો 4 4 4 4 કરતા 4 વર્ષ એટલે ટોટલ 16% મળ્યા હોવા જોઈએ ને, અહીંયા 3 તરી 9% મળ્યા હોવા જોઈએ. તો આ બેનો તફાવત કેટલો થયો? 9% થી 16% એટલે કે 7%નો ડિફરન્સ થયો કે નહીં? તો આ 7%ના ડિફરન્સના કારણે જ તમારો તફાવત 1400 રૂપિયા ક્રિએટ થઈ ગયો ને. તો આ 7%ની વેલ્યુ 1400 હોવી જોઈએ. તો મૂડી શોધો, મૂડી મીન્સ 100%. તો બોલો 100% બરાબર કેટલા? તો 7%ની વેલ્યુ 1400 હોય તો 100%ની વેલ્યુ કેટલી? ગણતરી કરવાની જરૂર નથી. જુઓ 7ના ડબલ થયા 14, ડબલ કરીને 2 મીંડા, તો ડબલ કરી દો 200, 2 મીંડા લગાવો એટલે પાછળ બીજા 2 મીંડા 20,000. જવાબ થઈ ગયો સી, 20,000 આન્સર છે. ક્લિયર છે? 3 માસનું પૂછ્યું છે વ્યાજ, 3 માસનું સમજો 1000નું 6% લેખે 3 મહિનાનું વ્યાજ છે. આઈ બરાબર PRN ભાગ્યા 100, પણ 3 મહિના હોય તો છેદમાં શું આવી જાય? 12 આવી જાય. બસ ગણતરી, 0 0 0 0 ગયા, 6 દુ 12, 2 થી ઉડે 5, 5 તરી 15, જવાબ થઈ ગયો 15. આન્સર છે 15. અને એમ બી ગણી શકાતું હતું કે આના 6% એટલે 60 રૂપિયા વ્યાજ થયું, એ 12 મહિનાનું છે, આપણે 3 મહિનાનું ગણવું છે તો ચોથો ભાગ એટલે 60 નો ચોથો ભાગ 15. ઓરલી વિચાર્યું હોય તોય વાંધો નથી, આમ કર્યું હોય તોય વાંધો નથી, જેમ કરો એમ જવાબ આવ્યો હોવો જોઈએ 15. ક્લિયર છે? કોઈ રકમ 10 વર્ષમાં કેટલા ટકા વ્યાજે બમણી થઈ જાય? જો સૂત્રની રીતે પહેલા બતાવું છું, પછી ડાયરેક્ટ સમજીએ. હમણાં જ આપણે આગળ એક આવો ક્વેશ્ચન જોયેલો. P બરાબર 100 માની લઉં છું હું, R બરાબર કેટલા ખબર નથી, N બરાબર 10 વર્ષ બમણી થાય છે તો 100 ના ડબલ 200 થઈ ગયા, તો વ્યાજ કેટલું આવ્યું કહેવાય? 100 રૂપિયા. તો અહીંયા લખાશે 100, 100 100 ગયા, 0 0 ગયા, R બરાબર 10%, જવાબ થઈ ગયો 10%. અને ડાયરેક્ટ ગણવું હોય તો એવું વિચારી શકાતું હતું, બમણા થઈ ગયા મતલબ 100 ના ડબલ 200 થયા, મૂળ મુદ્દે વ્યાજ કેટલું આવ્યું? 100. 100 રૂપિયા વ્યાજ ભેગું કરવું છે, 10 વર્ષમાં કરવું છે, તો દર વર્ષે કેટલું જોઈએ? 0 0 ઉડાડો, જવાબ આવી ગયો 10%. જવાબ છે 10% આન્સર છે. આમ કરો કે ડાયરેક્ટ કરો, જે કરો એ જવાબ છે બેઝિકલી 10%. ક્લિયર? ચક્રવૃદ્ધિ વ્યાજમાં વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર શું છે? મિત્રો ઘણીવાર આવા સૂત્રો પૂછેલા પણ પ્રશ્નો પૂછાયેલા છે, એટલે ઘણીવાર આપણે ચક્રવૃદ્ધિ વ્યાજમાં મેં જે મેથડ્સ સમજાયેલી છે, શીખવાડેલી છે, આપણે બહુ ડિટેલમાં અને વ્યવસ્થિત ભણ્યા છીએ ચક્રવૃદ્ધિ વ્યાજ. હું ક્યાંય સૂત્ર નથી વાપરતો, પણ એનો મતલબ એવું નથી કે સૂત્ર ખબર જ ના હોવી જોઈએ. સૂત્ર તો ખબર હોવી જ જોઈએ, બરાબર? કારણ કે જો સૂત્ર જ પૂછી કાઢશે તો શું કરશો? ભૂતકાળના પેપરો જોશો તો તમને ખ્યાલ આવશે કે આવા બી પ્રશ્નો અનેક વખત પૂછાયેલા છે કે ખાલી સૂત્ર જ પૂછી કાઢવામાં આવેલું હોય, બરાબર? બસ, તો જો ખાલી સૂત્ર જ પૂછ્યું છે તો એ બરાબર શું હોય? એ બરાબર આઈ તો વ્યાજ મુદ્દલ શોધવાનું સૂત્ર છે, એટલે આ બે તો કેન્સલ જ, એ તો ડિફોલ્ટ ખબર પડે. અને એ બરાબર શું હોય? P into 1 plus R upon 100 raise to N. આ સૂત્ર છે સાચું, બરાબર? એટલે કે જવાબ થશે બી. ક્લિયર? સાગરે 8,000 રૂપિયા, પછી અહીંયા અલ્પવિરામ છે, 6.5%ના દરે એક વર્ષ 9 માસ માટે બેંકમાં સાદા વ્યાજે મૂક્યા, તો મુદતના અંતે સાગરને કુલ કેટલી રકમ મળે? જુઓ, ઓકવર્ડ મુદત છે, કોઈ ચિંતા નથી, સૂત્ર તો આ છે એટલી તો ખબર છે. રૂપિયા કેટલા છે? 8,000. ટકા કેટલા છે? 65/10 લખી નાખો આને. 6.5 ઓકવર્ડ ગણતરી થાય, આપણે 65/10 લખી નાખીએ. એક વર્ષ 9 મહિના. હવે જો આને કેમનું લખવું એ જ પ્રશ્ન થયો હોય ને કદાચ, બધું મહિનામાં ફેરવી નાખો. એક વર્ષ એટલે 12 મહિના, બીજા 9 એટલે ટોટલ થઈ ગયા કેટલા? 21 મહિના. 12 ને 9 21 મહિના. પણ જો આને મહિનામાં ફેરવ્યા તો નીચે 12 આવશે અને છેદમાં 100 તો હોય જ છે. બસ, તો ઉડાડવા માંડો. જુઓ, 0 0 0 0 0 0, આટલું તો ઉડી ગયું. હવે આને ઉડાડો, 4 થી ઉડાડીએ, 4 તરી 12, 4 દુ 8, 3 થી ઉડાડો, 3 સત્તા 21, તો બેઝિકલી 7 દુ 14, 65 ગુણ્યા 14, આવું કંઈક થઈ જશે. ગુણાકાર, સૌથી પહેલી વસ્તુ હું ભણાવવાની શરૂઆત જ ગુણાકારથી કરું છું. 5 ચોક 20 નું મીંડું વધી 2, 6 ચોક 24 ને 5 એકા 5, 24 ને 5 29 ને 2 31 નો એકડો વધી 3, 6 એકા 6 3 9, 910 રૂપિયા. પણ આ શું આવ્યું કહેવાય? વ્યાજ. આ શું આવ્યું કહેવાય? વ્યાજ. પૂછ્યું શું છે? કેટલી રકમ મળશે? તો રકમ એટલે શું? તો કે મૂડી વત્તા વ્યાજ. મૂડી હતી 8,000 અને વ્યાજ આવ્યું 910, ભેગા કરી દો 8,910. જવાબ બનશે 8,910. અને અહીંયા 910 આયા છે, ઓપ્શનમાં મૂક્યા જ હોય પાછા. શું પૂછ્યું છે સમજવાનું, સિલી મિસ્ટેક ના થવી જોઈએ. કુલ કેટલી રકમ મળે પૂછ્યું છે, વ્યાજ કેટલું મળે એવું નથી પૂછ્યું. ક્લિયર? તો જવાબ બનશે 8,910. તો આ ટેસ્ટ આપણી અહીંયા આખી કમ્પ્લીટ. યસ, મેં પહેલા પણ કીધું હતું શરૂઆતમાં પણ, અત્યારે ફરીથી એકવાર કહું છું કે આ ચેનલ આપણી નવી છે, વધુ ને વધુ વિદ્યાર્થીઓ સાથે આને શેર કરજો. આપણે ફટાફટ એ જ જે નંબર્સ ઉપર આપણે હતા એને ઓવરટેક થઈ જઈએ અને એનાથી અનેક ગણા આગળ જઈએ એવી આમ તો ઈચ્છા છે, બરાબર? પણ એ પ્રોસેસ બહુ જ સ્પીડઅપ થઈ જશે જો તમારો સહયોગ હશે. ઓકે, મળીએ નેક્સ્ટ ટેસ્ટના સોલ્યુશનમાં. Thank you so much.